તો મિત્રો, આપ બધાનું હાર્દિક સ્વાગત છે અમારી આ યુટ્યુબ ચેનલમાં. અને જો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલમાં જો વિડીયો મૂકવો હોય તો અમારા જે વોટ્સએપ નંબર જે છે એ આપેલા છે, તો તમે એમાં વિડીયો મોકલી શકો છો. અને ચાલો શરૂઆત કરીએ આજના એક આ નવા વિડીયોની. તો તમે જે હાલ એક નંબર ઉપર જે આ ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય વેચાવા આવેલ છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો, તો ગાયની પહેલાં તો તમે હાઇટ જોઈ શકો છો, પૂરી હાઇટ છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો વેલે એટલે કે લંબાઈ પૂરતી લાંબી છે. કલર કોમ્બિનેશન વિશે આપણે વાત કરીએ તો ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે ગાયનો. સાથે સાથે વાત કરવામાં આવે હાઇટે અને બોડી ગ્રોથે, તો હાઇટે અને બોડી ગ્રોથે બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી આપવામાં આવે તો મિત્રો, આ જે ગીર ગાય છે એ હાલ કેટલા દિવસની વિહામાં વાર છે એ વાત કરીએ તો પંદરથી વીસ દિવસની ગાય કાચી છે, એટલે કે પંદરથી વીસ દિવસની ગાયને વિહામાં વાર છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. હવે મિત્રો, આ ગાયની કિંમત વિશે વાત કરીએ તો તમને જો ગાય ગમતી હોય ને લેવી હોય તો એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને આ જે ગાય છે એની કિંમત પણ તમે ત્યાં રૂબરૂ જઈ અથવા જઈ કરી શકો છો. અને જો ગાય ગમતી હોય ને લેવાનો વિચાર હોય તો એના માલિક સાથે વાતચીત કરી અને કિંમતની જે વાત છે તમે કરી શકો છો. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રાવલ, જિલ્લાની વાત કરીએ આપણે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, પોરબંદર જિલ્લાનું ગામ રાવલ છે, ત્યાં તમને આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને ગાયના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. હવે મિત્રો, એક નંબર ઉપર ગાયની વાત પૂર્ણ કરીએ અને આ બીજા નંબર ઉપર જે તમે આ ગીર ખૂંટ જોઈ શકો છો, તો આજે આ ગીર ખૂંટ વેચાવા આવેલ છે મિત્રો. અને આ જે ખૂંટ છે એમાં ગીરની બધી પ્યોરિટી આવેલ જ છે, એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ખૂંટની પહેલાં તો વાત કરીએ તો તમે એની નાની જે સિંગ પેટર્ન છે એ જોઈ શકો છો, બહુ નાની સિંગ પેટર્નવાળો ખૂંટ છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો હાઇટ પૂરી છે, બોડી ગ્રોથ એ પણ બહુ સારો છે. અને ખૂંટની તમને કાનકટ પણ જોઈ શકો છો, બહુ સારી કાનકટ છે. અને કલર કોમ્બિનેશનની આપણે મિત્રો વાત કરીએ તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, આ જ રીતે સફેદ કાબરો કલર છે એ પણ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. અને મિત્રો, આ જે ખૂંટ છે એની તમે હમ્પ પણ જોઈ શકો છો, હમ્પ પણ બહુ સારો છે. અને મિત્રો, હવે આ જે ખૂંટ છે બીજા નંબર ઉપરનું, એની તમને કિંમત વિશે વાત કરવામાં આવે, જો તમે બ્રીડિંગ માટે ખૂંટ આ લેવો હોય, લેવાનો વિચાર હોય તો કિંમતની જે કંઈ માહિતી છે છે એ તમે ખૂંટના માલિક પાસે રૂબરૂ જઈ અને કરી શકો છો. અને એના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી એના માલિકનો કોન્ટેક્ટ કરી ખૂંટના અને ખૂંટ વિશે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ જે ખૂંટ છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ રાવલ, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર. તો મિત્રો, પોરબંદર જિલ્લાનું ગામ રાવલ છે, ત્યાં તમને આ ખૂંટ પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ખૂંટના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી ખૂંટ વિશે વધારે કંઈ માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. હવે આ બીજા નંબર ઉપરના જે ખૂંટ છે એ ખૂંટની વાત હવે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. અને ત્રીજા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની પહેલાં તો વાત કરીએ તો ગાયની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, બહુ જૂની એટલે કે ઓલ્ડ સિંગ પેટર્નવાળી ગાય છે. સાથે સાથે વાત કરવામાં આવે મિત્રો તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી ગાય છે ગાયની. હવે આ જે ગાય છે મિત્રો એની તમને કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એ જ રીતે ગીરની જે પ્યોરિટી કલર છે એટલે કે લાલ કલર છે અને સફેદ દાગ પણ છે ગાયને. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે. ત્રીજું વેતર છે ગાયને, પાંચ લીટર જેટલું ગાયને દૂધ આપી રહી છે અને ગાયની તમને કિંમત વિશે વાત કરવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે ત્રીસ હજાર રૂપિયા જે કિંમત છે આજે ગાયના માલિક જે છે એણે મને ગાયની કિંમત આપેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે એ તમે પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળશે એ વાત કરવામાં આવે તો કે ગામની વાત કરું તો કે ગામ ગઢડા, તાલુકાની વાત કરવામાં આવે મિત્રો તો કે તાલુકો બોટાદ. તો મિત્રો, બોટાદ તાલુકાનું ગામ ગઢડા છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે જેથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, આ જે ગાય છે એ તમે રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો ગાય વેચાઈ જાય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે આ ત્રીજા નંબર ઉપરની ગાય જે છે એની વાત પૂર્ણ કરીએ છીએ. અને જો મિત્રો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવ છે એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે મિત્રો, આ ચોથા નંબર ઉપર જે તમે ગાય જોઈ શકો છો તો આ ગાય પણ વેચવા આવેલ છે. ગાયની વાત કરીએ મિત્રો તો ગાયની તમે હાઇટ જોઈ શકો છો, સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટી છે. કલર કોમ્બિનેશન વિશે વાત કરીએ મિત્રો તો હાલ તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયનો જે કલર છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે કંઈ થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપવામાં આવે મિત્રો તો આ ગીર ક્રોસ ગાય વેચાવ છે. બીજું વેતર ગાભણ છે ગાય, પંદર દિવસની ગાય કાચી છે. આગળના વેતરે દસ લીટર જેટલું દૂધ આપી રહી હતી અને આ ત્રણ આચળ ત્રણ છે મિત્રો. અને કિંમતની વાત કરીએ તો પચીસ હજાર રૂપિયા તમે સ્ક્રીન ઉપર જોઈએ એ જ રીતે આ ગાયના માલિકે ગાયની કિંમત રાખેલ છે. હવે આ જે ગાય છે એ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો કે આ ગામ ગઢવાડા, તાલુકો સાયલા અને જિલ્લો સુરેન્દ્રનગર.
તો અને એના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી જ દીધેલા છે. અને જો મિત્રો તમારે પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારા પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, તમારા પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી, પશુ પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ જે કાંઈ માહિતી છે એ તમે અમને અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી શકો છો. અમે તમારા પશુના યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.